જિલ્લા કક્ષાના છોતેરમાં વન મહોત્સવની ઉજવણી. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વૃક્ષારોપણ આજે જન આંદોલન બન્યું છે. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત. patan જિલ્લામાં છોતેરમાં જિલ્લા સ્તરીય વન મહોત્સવની ઉજવણી patan ખાતે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત જિલ્લામાં ચૌદ પોઈન્ટ ઓગણસિત્તેર લાખ રોપાઓના ઉછેર થકી જિલ્લાને લીલોછમ કરવા માટેનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. વન મહોત્સવ મોડલ હેઠળ સત્યાવીસ પોઈન્ટ પાંત્રીસ લાખ રોપાઓનો ઉછેર કરવામાં આવ્યો છે, જે રોપાઓને ગ્રામ પંચાયતો, સ્વૈચ્છિક સરકારી સંસ્થાઓ, ખેડૂતો તેમજ અન્ય જનતામાં વિતરણ કરવાની કામગીરી જૂન માસથી ચાલુમાં છે. patan જિલ્લામાં જંગલની જમીન તેમજ જંગલ સિવાયની જમીનમાં વૃક્ષોનું પ્રમાણ વધે તે માટે ચાલુ વર્ષે ખાતાકીય વાવેતર તેમજ વન મહોત્સવ થકી અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. વિવિધ યોજનાઓ હેઠળ જંગલ વિસ્તારમાં તેમજ જંગલ સિવાયના બહારના વિસ્તારો જેવા કે ગૌચર, સ્વૈચ્છિક સંસ્થા, સન્માન સ્મશાન ભૂમિ, ખેડૂતોની જમીન તેમજ રોડ રસ્તામાં રોપાઓનું વાવેતર થકી જિલ્લાને લીલોછમ કરવાનો લક્ષ્યાંક છે. આ પ્રસંગે એચઓડીસીઓના ચેરમેન કેસી પટેલ દ્વારા વન મહોત્સવલક્ષી ઉદ્બોધન પ્રવચન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંબોધન કરતા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પ્રયાસોના લીધે ગુજરાત વનીકરણ દિશામાં આગળ વધી રહ્યું છે. વન મહોત્સવની શરૂઆત કનૈયાલાલ મુનશી દ્વારા કરવામાં આવી હતી, જેને ગુજરાતમાં ઘર ઘર સુધી પહોંચાડવામાં ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો સિંહફાળો છે. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને અત્યારના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સન બે હજાર ચારમાં વન મહોત્સવને જન આંદોલન બનાવવાનો પ્રયાસ કર્યો હતો, જેથી સમગ્ર ભારત અને ગુજરાતમાં વન વિસ્તારમાં વધારો થઈ રહ્યો છે. ભારતનો સમગ્ર વન આવરણ બાવીસ ટકા છે, જેના પ્રમાણમાં ગુજરાતમાં વન આવરણ વધે તે માટે આપણે સામૂહિક પ્રયત્નો કરવા જોઈએ. ભવિષ્યમાં જ્યારે ભારત મહાસત્તા બનશે ત્યારે આપણે ભાવિ પેઢીને પર્યાવરણ નહીં આપીએ તો એટલા માટે જ દરેકે સંકલ્પ કરવો પડશે અને વૃક્ષો વાવવા આગળ આવવું પડશે. આપણે સૌએ જીવનમાં ઓછામાં ઓછા સોળ વૃક્ષોનું વાવેતર કરવું અને તેનું જતન કરીએ અને ભાવિ પેઢીને પ્રેરણા આપીએ, કારણ કે પર્યાવરણના લીધે જ આયુષ્ય વધે છે તેમજ તાપમાનની ડિગ્રીમાં ઘટાડવામાં પર્યાવરણ અગત્યનો ભાગ ભજવે છે. છોતેરમાં વન મહોત્સવમાં જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, જિલ્લા કલેક્ટર તુષારભાઈ બ્રહ્મભટ્ટ, નિવાસી અધિક કલેક્ટર બીસી બોડાણા, વન વિભાગના અધિકારીઓ સિદ્ધપુર આરએફઓ પીએમ ચૌધરી, patan ના જાણીતા ડોક્ટર વ્યોમેશભાઈ શાહ, કર્મચારીઓ, સંગઠનના આગેવાનો, બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ વિષ્ણુભાઈ રબારીએ કરી હતી.
આજે છોતેરમાં વન ઉત્સવની શરૂઆત થઈ છે.
ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સમગ્ર ગુજરાતમાં પચાસથી વધારે જગાએ આવા મોટા મોટા કાર્યક્રમો થાય, જિલ્લા કક્ષાએ એ પ્રકારની વ્યવસ્થા કરી છે. એના ભાગરૂપે આજે patan જિલ્લામાં આજે એની શરૂઆત થઈ. ગુજરાત સરકાર સખત આ બાબતમાં ચિંતા કરે છે. પર્યાવરણની જાળવણી કરી શકીએ એ બાબતની વ્યવસ્થા કરીએ છીએ. ભૂતકાળમાં મને કહેતા એ વાતનો આનંદ છે કે સત્તર કરોડથી એ વધારે એક પેડ મા કે નામ, અને એના અંદર સમગ્ર ભારતની અંદર આજે ગુજરાત બીજા નંબરે છે અને એનાથી એ પહેલા નંબરે કેવી રીતે જઈ શકાય, કેવી રીતે આગળ વધી શકાય એ પ્રકારની તેજીથી આજે મહેનત ચાલી રહી છે. અગિયારસો અગિયાર ઝાડ અહીંયા આગળ વાવવાના છે. દસ હજારથી વધારે રોપા અહીં જે લોકો આવ્યા છે એમને આપવાના છે. આ પ્રકારે પણ patan જિલ્લો પણ સરસ એક કામગીરી કરી રહી છે. એ અધિકારીઓને ખૂબ દિલથી બિરદાવું છું.
અહેવાલ માનસિંહ ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, patan.